આજનો જમાનો સોશિયલ મીડિયાનો છે અને સોશિયલ મીડિયામાં સાચી ખબર કરતા ખોટી ખબર ખૂબ જ ઝડપથી વાયરલ થતી હોવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. ત્યારે વધુ એક ફેક ન્યૂઝ વાયરલ થયા છે. આ ફેક ન્યૂઝ ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીને લઈને થયા છે. સોશિયલ મીડિયામાં એક યુઝરે હરિભાઈ ચૌધરીને પંજાબના ગવર્નર બનાવવા બદલ પ્રધાનમંત્રીને અભિનંદન પાઠવતા મેસેજ કર્યા છે. જો જોતામાં ફેક ન્યૂઝ એટલા વાયરલ થઈ ગયા કે લોકો તેને સત્ય સમજવા માંડ્યા હતા. જેથી આ સમાચારની ખરાઈ કરવા માટે BK News Channel દ્વારા આ સમાચારના કીવર્ડને ઓનલાઈન સર્ચ કરતા આ સમાચાર ફેક ન્યૂઝ હોવાનું સામે આવ્યું છે. આવા કોઈ જ સમાચાર હકીકતમાં બન્યા નથી, પરંતુ કેટલાક લોકોએ માત્ર ગતકડા માટે આ ફેક ન્યૂઝને વાયરલ કર્યા છે. ત્યારે લોકોએ પણ સોશિયલ મીડિયામાં આવતા સમાચારો પર વિશ્વાસ કરવો જોઈએ નહીં અને સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી સમાચાર એજન્સીના સમાચારોની એકવાર પડતાલ કરવી જોઈએ. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં જે રીતે ફેક ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે તે જોતા સરકાર દ્વારા પણ સોશિયલ મીડિયા પર અંકુશ લાવવો જરૂરી બની ગયો છે.